શિયાળાની શરૂઆત થતાં માર્કેટમાં ઘણા બધા મીઠા મીઠા ગાજર આવવા માંડે છે, તેથી બધાના ઘરમાં ગાજરનો હલવો બનાવવાની શરૂઆત થઈ જાય છે. રેસ્ટોરન્ટ કે પછી લગ્નમાં મળતા હલવા જેવા જ સ્વાદવાળો હલવો બનીને તૈયાર થશે. જો આ હલવાની રેસીપી તમને ગમે ને તો તમે મારા વિડીયોને લાઇક અને શેર કરજો, સાથે સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી એકદમ સરળ છે. ગાજરમાંથી વિટામિન એ મળે છે, તો આપણી આંખો માટે પણ આ હલવો ખૂબ જ ફાયદેમંદ છે. તો અહીંયા વઘારિયામાં થોડુંક ઘી નાખી અને આપણે કાજુને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાના છે. તો અહીંયા મેં એક મુઠ્ઠી જેટલા કાજુ લીધા છે. આ કાજુને આપણે ઘીમાં સાંતળી લઈએ. તો થોડા ક્રિસ્પી થાય કાજુ પછી તેને બીજા વાસણમાં આપણે કાઢી લઈશું. ગાજરના હલવામાં તમે કાજુ, બદામ અને કિસમિસ પણ નાખી શકો છો. અહીંયા હું ફક્ત કાજુ જ નાખીશ. તો અહીંયા મેં 1 કિલો જેટલા ગાજર લીધા છે. આ ગાજર દેશી છે અને મીઠા છે. તો હવે આપણે ગાજરની છાલ પાડી લઈશું. તો છાલ બધા ગાજરની મેં પાડી લીધી છે, સાથે સાથે ઉપર અને નીચેનો ભાગ પણ કાપી નાખ્યો છે. હવે આ ગાજરને આપણે ખમણી લેશું. તો તમારી પાસે જો એકદમ ઝીણી ખમણી હોય તો તેનો પણ ગાજરનો હલવો બનશે અને થોડાક મોટા કાણાવાળી ખમણી હોય તો પણ ચાલશે. તો અહીંયા બધા ગાજર મેં ખમણી નાખ્યા છે. હવે અહીંયા આપણે જાડા તળિયાવાળું એક વાસણ લેવાનું છે અને આ વાસણમાં આપણે નાખીશું 2થી 3 ચમચી જેટલું ઘી. હવે ઘી થોડુંક ગરમ થઈ જાય પછી આપણે ખમણેલું બધું ગાજર તેમાં નાખી દઈશું અને 10 મિનિટ સુધી તેને ધીમા તાપે આપણે ચોળવી લઈશું. તો આ રીતે ચલાવતા જશું અને આપણે ગાજરને આ રીતે શેકી લઈશું. તો 10 મિનિટ સુધી આપણે ગાજરને શેકવાનું છે, જેથી ગાજર છે તે થોડુંક સોફ્ટ થઈ જાય અને ઘીનો ટેસ્ટ પણ તેમાં બેસી જાય. 10 મિનિટ પછી આપણે તેમાં મલાઈવાળું દૂધ ઉમેરીશું. તો અહીંયા મેં 2થી 3 કપ જેટલું દૂધ ઉમેર્યું છે. હવે આ દૂધ છે તે તમે નોર્મલ ટેમ્પરેચરનું લઈ શકો છો અને ઉકાળેલું અથવા તો ઉકાળ્યા વગરનું દૂધ પણ આમાં ચાલશે. તો હવે આપણે આ જે મલાઈ છે તેને સરસ રીતે ગાજર સાથે મિક્સ કરી દઈએ. દૂધને ગાજર સાથે સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે. હવે આપણે ઢાંકણને ઢાંકી દઈશું અને આપણે ગાજર અને દૂધને ઉકળવા દઈશું. તો વચ્ચે વચ્ચે આપણે ઢાંકણને ખોલી અને ગાજરને હલાવતા રહેવાનું છે, જેથી તે તળિયે બેસે નહીં. તો આ રીતે આપણે ઢાંકણ બંધ કરી અને ફરીથી ખોલી અને આવું આપણે જ્યાં સુધી દૂધ બળી ન જાય ત્યાં સુધી આપણે કરવાનું છે. ગેસની ફ્લેમને અહીંયા આપણે એકદમ ધીમી જ રાખવાની છે. ધીમી ફ્લેમથી આપણે જે આ બનાવશું ગાજરનો હલવો તે એકદમ સરસ મજાનો સ્વાદિષ્ટ બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે દૂધ છે તે ઘણું બધું બળી ગયું છે. હવે દૂધ ખૂબ જ ઓછી ક્વોન્ટિટીમાં રહ્યું છે. તો આપણે 1 કિલો ગાજર લીધા છે, તો આમાં 2 કપ જેટલું આપણે ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરશું એટલે ખાંડ તેનું મોઇશ્ચર છોડશે, એટલે ગાજરનો જે આપણો હલવો છે તે ફરીથી થોડોક પાણીવાળો થઈ જશે એવું લાગશે.
તો ફરીથી તેને સરસ રીતે મિક્સ કરી ગેસની ફ્લેમને ધીમી જ રાખી અને ફરીથી તેને ચોળવવાનો છે. તો આમ આ રીતે કરવાથી ગાજરનો હલવો છે તે એકદમ સરસ મજાનો સ્મૂથ અને એકદમ tasty બનશે. ગાજરનો હલવો સરસ મજાનો ફ્લેવરફુલ બને તે માટે આપણે અહીંયા એક ચમચી જેટલો એલચીનો ભૂકો નાખી દઈશું. ફરીથી તેને મિક્સ કરી અને આપણે તેને 4થી 5 મિનિટ માટે ચલાવવાનું છે, જેથી ગાજરનું વધારાનું પાણી છે તે એકદમ બળી જાય અને ગાજરનો હલવો આપણો સરસ મજાનો પરફેક્ટ તૈયાર થાય. તો અહીંયા આપણો પરફેક્ટ સરસ મજાનો ગાજરનો હલવો બની અને તૈયાર થઈ ગયો છે. મિત્રો, આ ગાજરના હલવામાં આપણે હવે કાજુ નાખી દઈએ કે જે આપણે તળ્યા હતા. તો તમે કાજુને બદલે કોઈ પણ કિસમિસ કે પછી બદામ પણ નાખી શકો છો. હવે તેને ફરીથી મિક્સ કરી દઈએ. તો હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું. તમે મલાઈવાળા દૂધની જગ્યાએ અહીંયા ખોયાનો પણ ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, એકદમ સરસ મજાનો tasty ગાજરનો હલવો બની અને તૈયાર થઈ ગયો છે. જો તમને આ રેસીપી ગમે તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.